હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે manovigyan ખૂબ જ અગત્યનું છે. તો હાલમાં પ્રોબેશન ઓફિસર માટે જે ન્યૂ સિલેબસ આપવામાં આવ્યો છે એ અંતર્ગત આજના વિડીયોમાં આપણે શ્રવણ પ્રત્યક્ષીકરણ અંગેની વિસ્તૃત ચર્ચા કરીશું. આ વિડીયો નંબર 7 છે, એટલે અગાઉના 6 વિડીયો તમે ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ જોઈ શકો છો, જે થિયરી બેઝ છે. એ ઉપરાંત પ્રત્યક્ષીકરણને લગતા એમસીક્યુના પણ 5 વિડીયો બનાવ્યા છે, તો એ પણ તમે ન જોયા હોય તો જોઈ લેવા વિનંતી. આજનો વિડીયો જે વિદ્યાર્થીઓનું manovigyan છે એવા વિદ્યાર્થીઓ માટે ugc net અને જીસેટ માટે પણ અગત્યનો સાબિત થઈ શકે છે. તો શ્રવણ પ્રક્રિયા તંત્ર ઓલરેડી આપણે અગાઉના વિડીયોમાં જોયું હતું કે કાનની રચના મુખ્ય 3 રીતે થાય છે, એટલે કે 3 ભાગમાં કાનની રચના થાય છે. એમાં બાહ્ય કર્ણ, તો બાહ્ય કર્ણમાં કાનની બૂટ, કર્ણ નલિકા અને કર્ણ પટલનો સમાવેશ થાય છે. મધ્ય કર્ણમાં આ 3 હાડકાં અગત્યના છે, હથોડી, એરણ અને પેંગડું અગત્યના છે. તો આ અગત્યનું છે. મધ્ય કર્ણમાં કયા કયા હાડકાનો સમાવેશ થાય છે? તો હથોડી, એરણ અને પેંગડું. એ ઉપરાંત યુસ્ટેકિયન નલિકાનો સમાવેશ થાય છે. તો અગાઉના વિડીયોમાં આપણે કાનની રચનાના 2 ભાગોની ચર્ચા કરી હતી, એટલે કે બાહ્ય કર્ણ અને મધ્ય કર્ણની ચર્ચા કરી હતી. હવે આજના વિડીયોમાં આંતરકર્ણ જે છે તો એની ચર્ચા કરીશું. તો આંતરકર્ણમાં મધ્ય ભાગ, કર્ણશંખ અને કર્ણવલયનો સમાવેશ થાય છે. તો આજના વિડીયોમાં આપણે આંતરકર્ણ જે ભાગ છે તો એ અંતર્ગત આપણે 3 ભાગોની ચર્ચા કરીશું. મધ્ય ભાગ, કર્ણશંખ અને કર્ણવલયનો જે સમાવેશ થાય છે તો એની ચર્ચા કરીશું. તો આંતરકર્ણ કાનનો આ ભાગ જટિલ રચના ધરાવે છે. મધ્યકર્ણની અંદરની બાજુએ ભમણાના હાડકાના ત્રિકોણાકારમાં આ ભાગ આવેલો છે. એટલે કે આંતરકર્ણનું સ્થાન શું છે? તો મધ્યકર્ણની અંદરની બાજુએ ભમણાના હાડકાના ત્રિકોણ આકારમાં આ ભાગ આવેલો છે, જે આપણે અગાઉના વિડીયોમાં આકૃતિમાં પણ જોયું હતું. આંતરકર્ણના 3 ભાગ પડે છે. મધ્ય ભાગ શંખાકૃતિ કે જેને કર્ણ શંખ કહેવામાં આવે છે, અને કર્ણ વર્તુળાકૃતિ અથવા તો કર્ણવલયો. તો આંતરકર્ણના 3 ભાગ છે. મધ્ય ભાગ શંખાકૃતિ એટલે કે કર્ણ શંખ અને કર્ણ વર્તુળાકૃતિ અથવા તો કર્ણ વલયો તરીકે ઓળખવામાં આવે છે. તો સૌપ્રથમ ભાગ જોઈએ મધ્ય ભાગ. આ આંતરકર્ણનો વચ્ચેનો ભાગ છે. હવે શબ્દ જોતા જ ખબર પડી જાય, મધ્ય ભાગ એટલે કે વચ્ચેનો ભાગ છે. તો આ આંતરકર્ણનો વચ્ચેનો ભાગ છે. તેની અંદરની બાજુએ ધ્વનિ ચેતાતંતુઓની શાખા અને બહારની બાજુએ પેંગડાની નીચેનો ભાગ જોડાયેલો છે. આપણે આકૃતિમાં પણ જોયું હતું, હથોડી, એરણ અને પેંગડામાં જ્યારે અવાજ ઉત્પન્ન થાય છે તો એ સક્રિય બને છે. હવે પેંગડાની બાજુમાં નીચેના ભાગે આ મધ્ય ભાગ જોડાયેલો છે. મધ્ય ભાગની ઉપરની બાજુએ રહેલી ત્રણ અર્ધવર્તુળાકાર નળીઓમાં 5 કાણાઓ હોય છે. ત્યારબાદ છે કર્ણ વલયો. તો આ ભાગ ત્રણ અર્ધવર્તુળાકાર નલિકાઓનો બનેલો હોય છે અને આ નલિકાઓ લગભગ એકબીજાના કાટખૂણે આવેલા હોય છે, એટલે કે 90 અંશના ખૂણે જોડાયેલા હોય છે, આવેલા હોય છે. એમાંની બે નલિકાઓ એક છેડો એકબીજાને જોડાયેલો હોય છે, એટલે કે પરસ્પર એકબીજા સાથે સંકળાયેલી છે. મધ્ય ભાગમાંથી નીકળતી શ્રવણ ચેતાતંતુની એક શાખા નાના મગજ સાથે જોડાયેલી છે. તો આ પણ અગત્યનું છે કે મધ્ય કર્ણમાંથી જે નીકળતી શ્રવણ જે છે ચેતાતંતુ, તો એની એક શાખા શાની સાથે સંકળાયેલી છે? તો નાના મગજ સાથે સંકળાયેલી છે. અને શરીરનું ચેતાતંતુની એક શાખા નાના મગજ સાથે જોડાયેલી છે અને શરીરનું સમતોલનપણું જાળવવામાં મદદ કરે છે. એટલે કે કાનના જે કર્ણવલયો જે છે તો એ શરીરના સમતુલનપણાને જાળવવાનું કાર્ય પણ કર્ણવલયો અથવા તો કાન દ્વારા કરવામાં આવે છે. એટલે કે શરીરને બેલેન્સ રાખવાનું કાર્ય કાન દ્વારા કરવામાં આવે છે, કર્ણવલયો દ્વારા કરવામાં આવે છે. આપણા અવયવોના સ્થાન અને ગતિનું ભાન કરાવવામાં કર્ણવલયો નાના મગજને મદદ કરે છે. એટલે કે આપણે અવયવોના સ્થાન અને ગતિ, આપણે જે ગતિ કરીએ છીએ તો એનું ભાન કરાવવામાં કર્ણવલયો નાના મગજને મદદ કરે છે. ત્યારબાદ શંખાકૃતિ. તો શંખાકૃતિ કે કર્ણ શંખનો આકાર શંખ જેવો છે, એના કારણે એને શંખાકૃતિ કહેવામાં આવે છે. જે તમે આકૃતિમાં જોઈ શકો છો કે શંખ જેવો આકાર હોવાના કારણે એને શંખાકૃતિ કહેવામાં આવે છે. એ જ રીતે આપણે અગાઉના વિડીયોમાં જોયું હતું હથોડી એરણ અને પેંગડું જે છે તો એ પરસ્પર આકારના આધારે એને હથોડી એરણ અને પેંગડું કહેવામાં આવે છે. તો એ જ રીતે શંખાકૃતિ જે છે તો શંખ જેવો આકાર છે, એના કારણે એને શંખાકૃતિ કહેવામાં આવે છે. શંખાકૃતિની બહારની બાજુએ ગોળ દ્વાર હોય છે, તેના પર આવેલા પડદાથી મધ્ય ભાગ અને કર્ણશંખના પોલાણ જુદા પડે છે. કર્ણશંખ અથવા તો શંખાકૃતિ ધ્વનિ સંવેદનમાં મહત્વનો ભાગ ભજવે છે. એટલે કે આપણને જે અવાજ સંભળાય છે તો એમાં અગત્યનો ભાગ ભજવે છે, કર્ણશંખ અગત્યનો ભાગ ભજવે છે. તેની ત્રણ પ્રકારની નલિકાઓ આવેલી છે. તો અહીંથી અગત્યનો પ્રશ્ન છે કે કર્ણ શંખમાં અથવા તો શંખાકૃતિમાં કઈ કઈ નલિકાઓ આવેલી છે અથવા તો કેટલી નલિકાઓ આવેલી છે? તો ત્રણ પ્રકારની નલિકાઓ આવેલી છે. કઈ કઈ તો એ જોઈએ તો વેસ્ટિબ્યુલર નલિકા, ત્યારબાદ છે કર્ણશંખીય નલિકા અને ત્રીજી છે ટિપ્ટોનિક નલિકા. તો આ ત્રણ નલિકાઓ કર્ણશંખ અથવા તો શંખાકૃતિમાં આવેલી નલિકા છે. કઈ કઈ? તો વેસ્ટિબ્યુલર નલિકા, કર્ણશંખીય નલિકા અને ત્રીજી છે ટિપ્ટોનિક નલિકાનો સમાવેશ થાય છે. શંખાકૃતિના અંદરના ભાગમાં શ્રુતિયંત્ર આવેલું હોય છે. આ અવયવમાં અસંખ્ય સૂક્ષ્મ વાળ કોષો આવેલા છે કે જે શંખાકૃતિ છે એના અંદરના ભાગમાં શ્રુતિયંત્ર આવેલું છે, જેથી આપણને અવાજ સંભળાય છે. તો એ જે શ્રુતિયંત્ર આવેલું છે તો એ શ્રુતિયંત્રમાં અસંખ્ય સૂક્ષ્મ વાળ કોષો આવેલા છે. આ વાળ કોષો ધ્વનિ અંતર્વાહી તંતુઓનું કાર્ય કરે છે, એટલે કે અવાજને અંદર સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. શ્રુતિયંત્રના ધ્રુજવાથી ઉત્પન્ન થતો ચેતા પ્રવાહ શ્રવણ ચેતાતંતુઓ મારફતે મગજના શ્રવણ કેન્દ્રમાં લઈ જવાય છે, એટલે કે અવાજ આવવાના કારણે ત્યાં હલનચલન થાય છે, જેથી ચેતા પ્રવાહ જે છે એ શ્રવણ ચેતાતંતુઓ મારફતે એને મગજ સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. હવે જે આપણે જોયું એ અંતર્ગત ધ્વનિ સંવેદન પ્રક્રિયા તંત્ર, એટલે કે આપણને અવાજ કઈ રીતે સંભળાય છે, કઈ પ્રોસેસમાં આપણને અવાજ સંભળાય છે તો એ જોઈએ. તો કાનની બૂટ, એટલે આપણે ઓલરેડી અગાઉના વિડીયોમાં જોયું હતું, કાનની બૂટ જે છે એટલે કે કાનનો બહારનો ભાગ. તો કાનની બૂટ અવાજમાં મોજા એકઠા કરીને કર્ણ નલિકા મારફતે અંદર મોકલે છે. તો આ કાનની બૂટ અને કર્ણ નલિકા જે છે તો એ કાનની બહારના ભાગમાં આવેલા છે, એટલે કે બહારની રચનામાં આપણે જોયું હતું કાનની બૂટ અવાજના મોજા એકઠા કરે છે, ત્યારબાદ વર્ણ નલિકા મારફતે અંદર મોકલવામાં આવે છે. આ મોજા કાનના ઢોલ સાથે અથડાય છે, એટલે કે આ જે અવાજ જે છે તો એ કાનના ઢોલ સાથે અથડાય છે, આથી ઢોલ ધ્રુજે છે, એટલે કે વાઇબ્રેટ થાય છે. ઢોલ ધ્રુજતા તેની સાથે સંકળાયેલા હથોડી, એરણ અને પેંગડા આંતરકર્ણના મધ્ય ભાગ સાથે જોડાયેલું છે, કે ઢોલ જ્યારે ધ્રુજે છે તો એના સાથે જે સંકળાયેલી છે હથોડી, એરણ અને પેંગડામાં પણ હલનચલન થાય છે અને ત્યારબાદ એ હલનચલન થઈને આંતરકર્ણમાં પ્રવેશે છે. આથી આંતરકર્ણમાં આવેલા પ્રવાહીમાં મોજા ઉત્પન્ન થાય છે. જે પહેલાં સ્થિર હતું, હવે જ્યારે અવાજ પ્રવેશે છે તો એના કારણે જે પ્રવાહી છે તો એમાં પણ મોજા ઉત્પન્ન થાય છે. આ મોજાની અસર શંખાકૃતિમાં આવેલા શ્રુતિયંત્ર પર પડે છે, એટલે કે હવે શંખાકૃતિમાં આવેલું જે શ્રુતિયંત્ર છે એ પણ એક્ટિવ થશે. આના લીધે શ્રુતિયંત્રમાં રહેલા સંવેદનાગ્રાહી ફાટાઓ મારફતે ઉત્પન્ન થયેલી પ્રેરણા મગજના શ્રવણ કેન્દ્રમાં પહોંચાડે છે અને ધ્વનિ પ્રત્યક્ષીકરણમાં રૂપાંતર થાય છે અને આપણે કહીએ છીએ અવાજ સંભળાયો. એટલે કે આ સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ થાય છે અને આપણને અવાજનું પ્રત્યક્ષીકરણ થાય છે અથવા તો અવાજ સંભળાયો આપણે એમ કહી શકીએ. કર્ણશંખમાં આવેલા પિત્ત પડદો શ્રુતિયંત્રના વાળકોષો ધ્વનિ ઉદ્દીપક ઝીલવાનું કાર્ય કરે છે, એટલે કે જે શ્રુતિયંત્રના જે વાળ સૂક્ષ્મ અસંખ્ય વારો જે છે તો એ ધ્વનિને ઉદ્દીપક ઝીલવાનું કાર્ય કરે છે, એટલે કે અવાજ ઝીલવાનું કાર્ય કરે છે. પિત્ત પડદો વિવિધ પ્રકારના અવાજોને જુદી જુદી રીતે વળે છે. એટલે કે જ્યારે પિત્ત પરનો જે પડદો જે છે તો વિવિધ પ્રકારના અવાજો, એટલે કે ઊંચો અવાજ, નિમ્ન અવાજ, મધ્યમ અવાજ જે છે એ અનુસાર એ અલગ અલગ રીતે વળે છે. જ્યારે આપણે વધારે કંપન સંખ્યાના સ્વરો સાંભળીએ છીએ ત્યારે તેનો સાંકડો છેડો વળે છે. એટલે કે જે પડદો જે છે તો જ્યારે આપણે વધારે કંપન સંખ્યાવાળા સ્વરો અથવા તો અવાજ સાંભળીએ છીએ ત્યારે એનો સાંકડો છેડો વળે છે અને ઓછી કંપન સંખ્યાના સ્વરો સાંભળીએ છીએ ત્યારે તે પડદો જે હોય છે એ પહોળો પહોળો થાય છે. વળી જ્યારે પિત્ત પડદો જુદી જુદી રીતે વળે છે ત્યારે શ્રુતિયંત્રના વાળકોષો પણ જુદી જુદી રીતે ઉત્તેજાય છે. એટલે કે પડદો પણ જુદી જુદી રીતે વળે છે અને તેની સાથે જે સૂક્ષ્મ સૂક્ષ્મ અસંખ્ય વાળો જે છે તો એ વાળ પણ અલગ અલગ રીતે ઉત્તેજાય છે. શ્રુતિયંત્રના વાળકોષો સ્પર્શ પડદાને અડકતા જ હોય છે, એટલે કે એકબીજા સાથે સંકળાયેલા છે. જ્યારે પિત્ત પડદામાં હલનચલન થાય છે ત્યારે સ્પર્શ પડદાને અડકતા વાળકોષોમાં દબાણ આવે છે અને પરિણામે વાળકોષોની સાથે જોડાયેલા ચેતાતંતુઓ ઉત્તેજિત થાય છે અને આપણને અવાજનું પ્રત્યક્ષીકરણ થાય છે, જેને આપણે અવાજ સાંભળ્યો એમ કહી શકીએ છીએ. જ્યારે બાહ્ય વાતાવરણમાં મોટો અવાજ થાય છે ત્યારે પિત્ત પડદાની વળવાની ક્રિયા પણ વધારે થાય છે અને તેથી ધીમા અવાજની સરખામણીમાં ત્યારે તે વધારે વાળકોષો ઉત્તેજાય છે, જેથી આપણે મોટો અવાજ સાંભળીએ છીએ. એટલે કે જે પડદો જે છે એ વધારે વળે છે, એના કારણે આપણે વધારે અવાજ અથવા તો તીવ્ર અવાજવાળા કંપન અવાજવાળો અવાજ આપણે સાંભળી શકીએ છીએ. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગયા હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.